હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ઇન્સ્ટન્ટ ફરાળી ઉત્તપમ. જો કોઈ આખો શ્રાવણ મહિનો ઉપવાસ કરતા હોય અને તેને કંઈક નવી ટેસ્ટી વસ્તુ ખાવાની મન થાય તો તે બનાવી શકે છે. આ ઉત્તપમ ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી ગમતી હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો ઉત્તપમ બનાવવા માટે અહીંયા મેં એક કપ મોરૈયો લીધો છે અને સાથે વન ફોર કપ જેટલા સાબુદાણા લીધા છે. હવે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ આપણે મોરૈયા અને સાબુદાણાને બારીક પીસી લઈશું. તો મેં અહીં મોરૈયા અને સાબુદાણાને પીસી લીધા છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તેમાં અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું અને સાથે એક કપ જેટલું પાણી ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ ઉત્તપમ બનાવવા માટેનું પરફેક્ટ માપ છે. તમે જે કપ ભરીને રવો લીધો હોય તે જ કપ ભરીને પાણી લેવાનું. અહીંયા બેટર આનાથી વધારે પાતળું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. પરફેક્ટ માપ માટે તમારે ઘરમાંથી કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. અહીંયા તમારી પાસે છાશ હોય તો તમે એકથી દોઢ કપ જેટલી છાશ પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે નોર્મલ ઉત્તપમ બનાવીએ છીએ તેવું જ ખીરું બનાવવાનું છે. હવે આપણે આ ખીરાને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. આ રીતે ખીરું પલાળવું ખૂબ જ જરૂરી છે, એટલે મોરૈયો અને સાબુદાણાનો જે પાવડર કર્યો છે તે એકદમ સરસ પલળીને સોફ્ટ થઈ જાય અને તેનો કાચો ટેસ્ટ ના લાગે. તો લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર આપણું પહેલાં કરતાં ઠીક થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બાકીની સામગ્રી ઉમેરીશું. તો અહીં મેં બે નંગ ઝીણા કટ કરેલા લીલા મરચાં લીધા છે, સાથે એક ઇંચ આદુના ટુકડાને છીણી લીધો છે. એક ટેબલસ્પૂન જેટલું સિંધુ મીઠું ઉમેરીશું. એક ટેબલસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. અડધી ટેબલસ્પૂન મરી પાવડર ઉમેરીશું અને એક ટેબલસ્પૂન જેટલા તલ ઉમેરીશું. પછી બે મોટી ચમચી જેટલા શેકેલા શિંગદાણાનો પાવડર ઉમેરીશું. પછી મેં અહીં બે નંગ ઝીણા સમારેલા ટામેટાં ઉમેર્યા છે અને એક નંગ મીડિયમ સાઇઝના બટાકાને મેં છોલીને તેનું છીણ કરી લીધું છે, તો તે ઉમેરીશું. પછી તેમાં થોડાક લીલા ધાણા નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. જો અહીં તમે ઉપવાસમાં ટામેટાં ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીં આપણું ઉત્તપમ માટેનું ખીરું બની ગયું છે. આ રીતની તેની થિકનેસ રાખવાની છે. તો અહીં ઉત્તપમ માટેનું બેટર બનીને બિલકુલ તૈયાર છે. તો ઉત્તપમ બનાવી લઈશું. તેના માટે એક પેન લઈ તેમાં અડધી ચમચી જેટલું ઘી નાખીશું. ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. સાથે થોડાક સફેદ તલ ઉમેરીશું અને બેથી ત્રણ પાના મીઠા લીમડાના ઉમેરીશું.
અને તરત જ એક કડચી જેટલું બેટર નાખીશું અને તેને ફેલાવી દઈશું અને ઢાંકણું ઢાંકી મીડિયમ તો સ્લો ફ્લેમ રાખી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી ઢાંકણું ખોલીને જોઈ લઈએ તો ઉપરની સાઈડથી એકદમ સરસ આ રીતે ડ્રાય થાય ત્યાં સુધી તમારે એક સાઈડ ઉત્તપમ થવા દેવાનું છે. હવે ઉપરની સાઈડ પણ એક ચમચી જેટલું ઘી નાખી ફેલાવી દઈશું. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી થવા દઈશું. તો ઢાંકણું ઢાંક્યા વગર જ આપણે તેને મીડિયમ ફ્લેમ પર બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ પછી ઉત્તપમ બંને સાઈડથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે. હવે આપણે ફેરવી ફેરવીને બંને સાઈડથી બે મિનિટ માટે શેકી લઈશું. આ ઉત્તપમ સાથે તમે વઘારેલું દહીં અથવા તો ફરાળી ગ્રીન ચટણી પણ સર્વ કરી શકો છો. ફરાળી ગ્રીન ચટણી કેવી રીતે બનાવવી તેની રેસીપી મારી ચેનલ ઉપર પહેલેથી જ આપેલી છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા ઉત્તપમ બની ગયા છે. હું આ જ રીતે બીજા ઉત્તપમ પણ બનાવી લઈશ. આટલા માપમાંથી લગભગ છથી સાત નંગ જેટલા ઉત્તપમ બને છે. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે ઉપવાસ કરતા હોય અને એકનું એક ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ રીતે ફરાળી ઉત્તપમ બનાવીને એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.